ભરૂચ જિલ્લામાં ચૌદ અને પંદરમી જાન્યુઆરી બે દિવસના ઉત્તરાયણમાં એકસો બ્યાસી જેટલા ઇમરજન્સીના કેસ એકસો આઠ ઇમરજન્સી સેવામાં નોંધાયા હતા. સામાન્ય દિવસોમાં ભરૂચ જિલ્લામાં અઠ્યાસી જેટલા ઇમરજન્સી કેસ નોંધાતા હોય છે, પરંતુ ઉત્તરાયણના દિવસે એટલે કે તારીખ ચૌદમી જાન્યુઆરીના દિવસે પંચ્યાસી જેટલા કેસ નોંધાયા હતા અને તારીખ પંદરમી જાન્યુઆરીના રોજ સત્તાણું જેટલા કેસ એકસો આઠ ઇમરજન્સી સેવામાં નોંધાયા હતા. પંદરમી જાન્યુઆરીના રોજ એટલે કે વાસી ઉત્તરાયણના દિવસે ઇમરજન્સી કેસોમાં દસ પોઈન્ટ ત્રેવીસ ટકાનો વધારો નોંધાયો હતો. ચૌદ અને પંદર જાન્યુઆરી બે હજાર પચીસના એમ બે દિવસમાં મારામારીના સાત કેસ, રોડ અકસ્માતના તેત્રીસ કેસ, ધાબા પરથી પડી જવાના દસ કેસ તેમજ પતંગની દોરીથી ઈજા પામવાના પાંચ જેટલા કેસ એકસો આઠ ઇમરજન્સી સેવામાં નોંધાયા હતા. આ સાથે જ મુખ્ય કેસની વાત કરીએ તો પેટમાં દુખાવાના સત્તર જેટલા કેસ, પ્રસૂતિના ચોપન જેટલા કેસ પણ બે દિવસમાં નોંધાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લામાં એકવીસ જેટલી એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સના નેવું જેટલા સ્ટાફને એલર્ટ રાખવામાં આવ્યા હતા, જેથી દરેક આવનારી ઇમરજન્સીને પહોંચી વળવા લોકોને યોગ્ય સારવાર આપી શકાય.
જો વિગતવાર વાત કરીએ તો બે દિવસની અંદર મારામારીના સાતેક જેવા કેસીસ નોંધાયેલા છે. રોડ એક્સિડન્ટના લગભગ તેત્રીસ જેવા કેસીસ નોંધાયેલા છે. પડી જવાના લગભગ દસેક જેવા કેસીસ નોંધાયેલા છે અને પતંગની દોરીથી ઈજા પામેલા એવા લગભગ પાંચેક કેસીસ નોંધાયેલા છે. એટલે આમ જો બે દિવસની અંદર એકસો આઠ ટોટલી એકવીસ ઇમરજન્સી એકસો આઠ ઇમરજન્સી સર્વિસ દ્વારા નેવું સ્ટાફ દ્વારા ખડે પગે હાજર રહીને દરેક પ્રતિ ઇમરજન્સીને પ્રતિસાદ આપીને હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા છે.